ધારી તાલુકાના ભાડેર ગામે કામધેનુ ગૌશાળામાં નિસ્વાર્થ ભાવે ગાયોની સેવા કરવામાં આવે છે. આ ગૌશાળાની સ્થાપના દસ વર્ષ અગાઉ થયેલ છે. આ ગૌશાળાના મુખ્યદાતા અલ્પેશભાઈ કેશુભાઈ બામભરોલિયા તેમજ પ્રમુખ ગોરધનભાઈ સખરેલિયા, કિરણ ડાયમંડ સુરત, જેમણે રાત દિવસ કામધેનુ ગૌશાળામાં અવિરત સેવા આવે છે. તેમજ નિવૃત્ત આચાર્ય ધીરુભાઈ સાવલિયા સાહેબ તેમજ ગૌશાળાના મંત્રી બાબુભાઈ અમીપરા તેમજ સુરતના દિલીપભાઈ રફાલિયા તેમજ ડોક્ટર રવજીભાઈ પટોલિયા ગૌશાળામાં તન મન ધનથી સેવા આપે છે. Bureau report, Bharat live news, Dhari.
દાદા, આપનું નામ શું છે? આજે આ ગૌશાળા છે, કઈ રીતે આપની હાલે છે, કેટલી ગાવું છે અને આ બાબતે આપ શું કહેશો? જી.
હવે અમારે તો ગામ ભાડેર, તાલુકો ધારી, જિલ્લો અમરેલી. મારું નામ ગોરધનભાઈ ગોવિંદભાઈ સખરેલિયા, ભાડેર, બરાબર. અને અમારે ગાયું છે એકસો ને એકાણું ગાયું છે અત્યારે હાલમાં. અને બધાને વ્યવસ્થિત બધાને નીણ સારો બધું મળી રહે છે ગામમાંથી. અને અત્યારે પાલો અમારો ભરેલો છે, લગભગ એંસી ફેરા છે ગામનો આવેલો સહકારનો, અને પાંઠ ફેરા બીજા ભરેલા હતા આગળના જૂના. એટલે નવો ભરેલો પાછો કેરિયલ આઠ ફેરી કેરિયલ નાખેલા છે નવા. અને ગામમાં જમીન અમને વાવવા મળેલી છે, એ અમને એમાં ઘાસચારો લીલો વાવીએ છીએ. અને એમાં અટાણે નવ વીઘાની જાહેર ઊભેલી છે અને સાત વીઘાની મકાઈ ઊભેલી છે. એ બધું વાવેલું છે, એટલે આખો ઉનાળો અમારે લીલું ગાયું ખાય. અને વ્યવસ્થિત ગામનો બહુ સહકાર છે. અને બીજું ગામનો બહુ સહકાર છે, બધાય સેવામાં આવે છે. અને અમારે ટીમ બનાવેલી છે, એ બધાય સેવામાં સહકારમાં આવે છે બધા. અને બહુ સારો ગામનો સહકાર છે. અને પૈસા બાબતની કોઈ ચિંતા નથી, પૈસા એ લોકો ઘટતા બધાય ગામમાંથી મળી રહે છે. અને બહુ સારો એવો સહકાર છે.
દાદા, અહીંયા કોઈ માણસોની વ્યવસ્થા કે એવું કઈ કઈ રીતે એડજસ્ટ થાય છે?
માણસો અમે ગોળ રાખેલા છે. ગોળ છે અમારે છ ગોળ છે, બે બે સારવા જાય, બે વાહિદું કરે, બીજું લીલું વાટવાનું બધું પરસું કામ કરે, બીજા ઘટે તો મજૂર કરી લઈએ છીએ. આવી રીતે પરિસ્થિતિ છે અમારી.
ઓકે દાદા, નું નામ શું છે, ગામ કયું છે ને તમે રોજ અહીંયા સેવા કરવા આવ્યો છો અને અહીંયાનું વાતાવરણ, હાલમાં ગાઉની સેવા કયા પ્રકારની થાય છે, શું કહેશો?
મારું ગામ ભાડેર, તાલુકો ધારી, જિલ્લો અમરેલી. મારું નામ મકનભાઈ કેશુભાઈ પટોળિયા છે. હું ખેતી કરું છું અને મારા ટાઈમ થોડોક બે ત્રણ કલાકનો કાઢીને અને હું ગૌશાળામાં સેવા મારાથી થાય એટલી હું કરું છું. અને અમારી ગૌશાળા થપાણી અને આજ સોળમાં થપાણી છે, તો આજ નવ ને દસમું વર્ષ ચાલે છે. અને જ્યારે અમારે નીણ પૂળો કે વાઢવા જવું હોય તો અમે વડીલો બધા જે પાંચ પછી પાંચ દસ જે ભેગા થઈ કાયમ જાય છે. અને અમારી ગૌશાળાવાળા પ્રમુખ બહુ સારી રીતે ચલાવે છે. તો દેશ વિદેશના જે ભાઈઓ હોય અમારા ગામના કે ધારી તાલુકાના, તો એ આમાં પણ યથાશક્તિ ફૂલની ને ફૂલની પાંખડીનું દાન કરી શકે છે. અને અમારી ગૌશાળા બહુ સારી ચાલે છે. ગાયો બધી અમારી સારી છે, બધી લોહીવાળી તાજી છે અને પાણીના હવેડા છે, બધું છે, બોર છે અને બહુ સારી રીતે છે. અને બેલ પાર્ટીવાળા અમારા ઝુમરડા જે છે એ તો બહુ સારું ઓર્ડર પ્રમાણે કામ કરે છે અને એ પૈસો થાય એ મજૂરી લેતા નથી, એની મહેનતાણું નથી લેતા અને આમાં યોગ્ય દાન આમાં એ એનું આપે છે. બરોબર
આ દાદા, અહીંયા ગૌશાળાની અંદર શું ખાસ ખાસ છે? આ સ્ટોરેજ છે, મંદિર છે, કઈ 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 રીતે બધું અહીંયા છે આખું આયોજન?
વ્યવસ્થા અમારા અમારા ગૌશાળાની અંદર એક ટાંકો છે મોટો અને એક અવેડો છે.
હા, વ્યવસ્થા.
એ એક બહારના દાતાએ અમને પચાસ હજાર રૂપિયા આપ્યા હતા. અને અમારા ગૌશાળાની અંદર ટોયલેટ, રહેવાના રૂમો અને બહુ ફૂલ ફેસિલિટી છે. ગોળ માટે ફેસિલિટી સારી છે અને અમારા ગૌશાળામાં બધા શેડો સારા છે.
ઢોર ઢોર
અને અમારા ગૌશા અમારા ગૌશાળામાં અમે રથ બનાવ્યો છે. એ રથ સ્મશાનનો આપણે આગે પહેલાં હોય તો અમારે એ ગૌશાળાનો રથ અમારે વનમાળીભાઈ વીરજીભાઈ પટોળીએ દાનમાં આપ્યો છે. એનો દીકરો હાલ અમેરિકા છે. અને ઘોડી કોઈ ઢોર બીમાર હોય અને ઊભું કરી ન શકતું હોય, ઊભું થઈ શકતું, તો એની માટે અમે અહીંયા ગૌશાળામાં ઘોડી હોતી રાખી છે. એટલે બહાર દઈએ છીએ, કોઈ ગૌ ગાઉ માંદી હોય તો એને ઊભું કરવા માટે છે. આ વ્યવસ્થા છે.
ડૉક્ટરની શું વ્યવસ્થા છે?
ડૉક્ટરની અમારે અમે ફોન કરીએ એટલે અમારે ડૉક્ટર આવી જાય છે અહીંયા, ઢોર ડૉક્ટર, પશુ ડૉક્ટર ધારીથી આવી જાય છે.
ફોન કરીને આવી જાય, ફોન કરીને આવી જાય. ધારી.
સમજ્યા? પ્રાઇવેટે આવે ને સરકારી ડૉક્ટરે પણ આવે છે. એનો સાથ સહકાર બહુ સારો છે. એટલે આવીને આવી તો અમારા બહારના ગમે અમારા જે ગામજનો હોય, અમેરિકા હોય કે મુંબઈ હોય કે સુરત હોય, તો એને જો ભગવાન વહે તો ગૌશાળા અમારી બહુ સરસ ચાલે છે. તો ફૂલની ફૂલની પાંખડીનું દાન કરો તો બહુ લોખે લેખે છે. આમાં બધા એનું તન મન ધનથી બહુ સારી સેવા છે. જય હિન્દ, જય ભારત.
નામ શું છે અને આપ બેન્ટવાજાની પાર્ટી ધારી તાલુકામાં ચલાવો છો, કઈ રીતે ચલાવવામાં આવે છે અને આ પૈસા કઈ રીતે ઉપયોગ કરવામાં આવે છે? જી,
હાલો, અમારું ગામ ભાડેર, ધારી તાલુકો, અમરેલી જિલ્લો. મારું નામ વિજયભાઈ હરિભાઈ સાવલિયા. અમે ભાડેર કામધેનુ ગૌશાળા ચલાવીએ છીએ. એમાં અમે બેન્ડ પાર્ટીનું કામ કરીએ છીએ. બધે ઓર્ડર અહીંયા જાય છીએ વગાડવા અને પંદર વીસ જણાનો અમારો સ્ટાફ છે. બધા પટેલ ગ્રુપ છે, ખેતી વિશે ખેતી કરીએ છીએ અને બધા સેવામાં આવીએ છીએ. બેન્ડ પાર્ટી વગાડીએ, જે પૈસો આવે તે બધો ફાળો અમે ગૌશાળામાં જ અર્પણ કરીએ છીએ અને ગાયોની સેવા કરીએ છીએ. અને જે કોઈને બીજા ક્યાંય ઓર્ડર હોય તો અમે લઈએ છીએ બહારના અને ગૌશાળાનું કામ અમે કરીએ, સેવા કરીએ છીએ.
લોકોને હું આપ કહેવા માંગશો?
લોકોને અમે કહીએ છીએ કે ક્યાંય પણ ગૌશાળામાં ગાયો રોડ ઉપર રખડતી હોય, આ તે હોય તો એની સેવા કરવી જોઈએ આપણે. એટલે આપણે આવું બધું કર્યા કરીએ ને આવું કાર્યક્રમ તો ક્યાંય રખડે નહીં રોડ ઉપર એવું બધું.
ઓકે.